સર્કલ ઓફ આર્ટ અને કરણ ફાઉન્ડેશન આયોજિત અમદાવાદ ખાતે પોટ પર પેઇન્ટિંગ કોમ્પિટિશન યોજાયું.
અમદાવાદની જાણીતી કલા સંસ્થા, જે માનસિક રીતે અવિકસિત બાળકો માટે અવારનવાર કલાને લગતા અલગ અલગ પ્રકારના કલાના વર્કશોપ તથા કોમ્પિટિશન કરાવતી રહે છે, તેવી જ રીતે આવી સંસ્થા સર્કલ ઓફ આર્ટ અને કરણ ફાઉન્ડેશન આવા બાળકો તથા અન્ય કલાકારો માટે એક સુંદર પોટ એટલે કે કુંડા પેઇન્ટિંગનું કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું. તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસને રવિવારના રોજ કરણ ફાઉન્ડેશન, સીજી રોડ, અમદાવાદ ખાતે યોજાયું. આ કોમ્પિટિશનમાં દરેક કલાકારોને સર્ટિફિકેટ તથા દરેક ગ્રુપના વિજેતા કલાકારોને ઇનામ, સર્ટિફિકેટ, તુલસી છોડ અને હળવો નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. સર્કલ ઓફ આર્ટના રાજેશભાઈ બારૈયા, અજયભાઈ ચૌહાણ, પ્રીતિ કનેરિયા, શ્રુતિબેન, ભાવનાબેન, જયેશભાઈ, રાખીબેન વર્મા અને જજિંગ આર્ટિસ્ટ હિરલ શાહના સહયોગથી આ ઇવેન્ટને અદ્ભુત પ્રતિસાદ મળ્યો હતો અને નાના મોટા બાળકોએ સુંદર આર્ટવર્કથી વાતાવરણને ખુશનુમા બનાવ્યું હતું. બાળકોએ અલગ અલગ કુંડા પર પોતાની મૌલિક સર્જન શક્તિને કલર પીંછી વડે સુંદર કલાકૃતિ કંડારી હતી.